નમો બુદ્ધાય, જય ભીમ. તું જા, પછી વાત. આ હડમતિયાની જગ્યા.
અહીંયા કોઈ પાણી તમારે પાંચ જણા પાય એવું છે? અહીંયા એક જણાને પાણીનો પરબ કરવો.
હવે અહીંયા દર વર્ષે મેળો થાય છે આ જગ્યામાં. હવે અત્યારે આ ઝાડવા બાડવા કાઢવાના ને એવું બધું કામ બપોર પછી થાય, કેમ કે જેસીબી વાળા ભાઈ એવું કીધું છે કે પાંચ વાગ્યા પછી નવરો થાય. બરાબર. સીધી અને ચોખ્ખી વાત એવી છે કે આ વર્ષે આયોજન કરવા આપણે આવ્યા છીએ. જે નડશે એને હું લાઈવ કરીને પૂછી લઈ કે ભાઈ તમને તકલીફ ક્યાં છે, બરાબર? કેમ કે આમાં કંઈ મારા બાપુજીનું તો કાંઈ છે નહીં.
હું હરગો ઉપર હું.
ત્યારે હાલ પૂરતો તો કોઈ આવ્યું છે નહીં, પણ જો કોઈ આવશે તો લાઈવ રહેશે. એટલે હમણાં થોડાક દિવસ છે ને સમાજને વિનંતી કે મારા ફેસબુક ઉપર ધ્યાન રાખજો, કેમ કે હું અહીંયા મારી હાટું નથી આવ્યો, સમાજ માટે આવ્યો છું અને વાત કરી એમ. હાલો તો મારી ભેગા ઓલા કુંડે જઈ. એટલે સૌથી પેલો ટાર્ગેટ એવો લઈને આવ્યો છું કે જો અહીંથી હું આ કાર્યક્રમ પેલો પતે ને એટલે કપૂરિયા કુંડની અંદર જે મહિલાઓ અને પુરુષો ભેગા છે ને એને અલગ એક વ્યવસ્થા કરી દઈ. નડવા આવશે અને મેં કીધું એમ સીધો લાઈવ તમારી સામે મૂકી કે આ ભાઈ છે અને આના તકલીફ છે, પછી એનો દસ આંકડાનો નંબર એક ગોતીને મૂકી દઉં. એટલે સમાજ પછી એને કહે જે કેવું છે. અત્યારે હમણાં આઈજી સાહેબને ફોન કર્યો હતો ને, એને આમંત્રણ આપ્યું છે સોળ તારીખે આવજો, અને આવવાના છે. આ બધી જગ્યાને સાફ કરવાની. અહીંયા રાવટિયું થાય છે, સ્ટોલ નખાય છે. આ બાજુ જગ્યા ઘણી હતી, પણ હવે ગ્રામ પંચાયતે ઝાડવા વાવીને મોટા મોટા કુંડા કરી દીધા છે, એટલે જગ્યા થોડીક ઓછી થઈ ગઈ છે.
પણ ઓછી જગ્યામાં સારી સુવિધા મળે એ પ્રમાણેનું આપણે કામ કરવાનું છે. અને એ સમાજની સામે બથોબથ આવી. જો કે અત્યારના અહીંયા આવ્યો છું એટલે અડધી કલાકથી જોઈ રહ્યો છું કે થોડી ઘણી માથાકૂટો તો થાય જ, પણ આપણે કોઈની હારે બળજબરી ગાળાગાળી નથી કરવાની. જે કોઈ માથાકૂટ જેને તકલીફ હશે એને સીધો સમાજની વચ્ચે મૂકી દેવાનો છે, એટલે ઉપાધિ નહીં. બરાબર. આ પાણી બંધ થઈ જાય ને તો મજા આવે, પણ હવે આ કાંઈ બંધ થાય નહીં. આમાં પલળીને હાલવું પડશે એટલે કંઈક તો એટલે જ નાઇટ ડ્રેસ પહેર્યો છો.
આને લઈને શું થયું નતું થાય આપણે શું?
હે, તમે આવી ગયા લાગો છો? આ બધી એલા ઉભા રહ્યો, સુવિધા દેખાડવી પડે ને.
અહીંયા ચાલો ને, નથી એટલું બધું કઈ ઊંધું કઈ.
ઊંડું નહીં પણ
પગ તો ગમે ત્યાં કવર થવાના.
આ સુવિધાઓ છે, જોઈ લ્યો. અહીંથી આમ હોહરવા પાણી આયલા જાય. આ સામે દિવાલ દેખે ને કપૂરિયા કુંડની છે. હવે કોને ખબર આ લોકોને શું વાંધો હોય છે કે આટલા વર્ષથી મેળાનું આયોજન કરતા હોવા છતાંય આ સમાજ અહીંયા આવે ને સમાજને સુવિધા નથી આપી શકતા, તો એનું કારણ શું?
સારા વાત નથી ભાઈ.
અને જ્યારે આપણે કરવા આવીએ ત્યારે જેણે બાપ માર્યા વેરો એવી રીતે મોઢા બગાડીને એક બાજુ ઊભા રહી. અને અત્યારે ચર્ચાઓ એવી થતી હતી કે મારો અહીંયા સ્ટોલ છે ને અહીંયા તું જેસીબી ફેરવી દે ને ઓલું કરી દે ને. એટલે અહીંયા હમણાં પંદર દી અહીંયા જ જુ મસ્ત, જેને જેસીબી ફેરવવું હોય, જેને મફતના અત્યારે સ્ટોલ કરવા હોય, એને બધાને મેં કીધું એમ હમણાં ફેસબુકમાં થોડાક ધ્યાનમાં રહેજો, રાખજો, કેમ કે આ બધાને જાહેર કરવાના છે.
આમાં હે હારા વાત.
આ આ કપૂરીયો કુંડ જોઈ લ્યો. હવે આની અંદર જો આ પાણી જો,
આપણે
આ છેલ્લે કેટલા બે હજાર સત્તરમાં સાફ થયું હતું, બસ સત્તરમાં સાફ થયું હતું, ત્યાર પછી હજી આ સાફ થયું નથી.
હા, બે હજાર સત્તરમાં સાફ.
આની અંદર સમાજના જે અહીંયા ભક્તો આવે ને એ આની અંદર નાવાનો લાવો લે છે, પણ હવે હાલ તો આની હાલત બહુ ખરાબ છે.
અને અહીંયા મહિલાઓ અને પુરુષોને બધા જે એક સાથે નાતા હોય, એટલે આપણો વિચાર એવો છે કે આમાંથી એક ભાગ પાડી દે આ લોકોને, જેથી મહિલાઓ એક સાઈડ રહી જાય ને પુરુષો પણ એક સાઈડ રહી જાય. તો આવા બધા કામ કરવા હાટું થઈને અત્યારે મેળાનું આયોજન મેં હાથમાં લીધું છે.
મશીન મૂકીને સાફ કરી.
પણ બધાને ખબર તો છે જ, નડતરવાળા જાજા હોય અને કળતરવાળા જાજા હોય. તો આ નડતરવાળા અને કળતરવાળા જેટલા આવતા રહે એટલાને સમાજની સામે મૂકતા રહેવું. કેમ કે એક બાજુ આપણી આગળ મીઠુડા થાય છે ને પાછળથી પાછા માણસો ઊભા કરે છે. તો જોઈએ હવે આગળ કેમ રહી છે એ. બરાબર. હાલ પૂરતો જય ભીમ.